આ એક નિરાધાર ગાય છે. આ ગાય ઉપર પાપી હત્યારાએ કોઈક માણસે એવું કૃત્ય કામ કર્યું છે જે સાંભળી અને જોઈને તમારા હોશ ઉડી જશે. આ ગાયનું કોઈ માલિક નથી. ઘરની ગાયને પોતાનો માલિક ઘાસ નાખી અને તેનું પેટ ભરતો હોય છે. અમુક રેઢિયાળ રખડતી ગાયને પોતાનું પેટ ભરવા માટે આમ તેમ રખડવું પડે છે અને ઘણા બધા માણસોના ખેતરોમાં ઘાસ ખાવા માટે જાય છે તો આવો માર સહન કરવો પડે છે. તેવી જ રીતે આ ગાયને તમે જોઈ રહ્યા છો તે ગાયનું એક માણસે તેના શરીર ઉપર એસિડ છાંટ્યું છે. તો મિત્રો, આપણને ખબર છે ને એસિડ કેટલું ખતરનાક હોય છે. એસિડ છાંટેલા ભાગમાં ચામડી દાઝી ગઈ હોય છે તેવું થઈ ગયું છે અને ગાયની ચામડી ખદખદી ગઈ છે. માણસ જો એસિડ પી જા પી જાય તો પીવાથી માણસનું મૃત્યુ થઈ જતું હોય અને જમીન ઉપર એસિડ નાખવાથી જમીન પણ ખદખદી જાય છે. આ ગાયને એક મૂંગું પ્રાણી છે જે બોલી નથી શકતું. આવા અબોલ જીવ ઉપર શા માટે આવું કૃત્ય કામ કરો છો તમે? આ ગાય એક મૂંગું પ્રાણી છે જે બોલી નથી શકતું. આવા અબોલ જીવ ઉપર શા માટે આવું કરો છો? શું તમે આપણા મૂળભૂત ફરજો ભૂલી ગયા છો? આપણી મૂળભૂત ફરજમાં દરેક જીવ પર પ્રત્યે સારો આદરભાવ રાખવો. આપણા ધર્મમાં ગાયને ગૌ માતાનો દરજ્જો આપેલો છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા સમાન ગણવામાં આવે છે અને ગાયની પૂજા પણ કરવામાં આવે છે. તો કોઈકે કીધું છે ને, જીવો અને જીવવા દો. તો મારા વાલા મિત્રો, આપણે જ્યારે નાના હતા ત્યારે ગાયનું દૂધ પી અને મોટા થયા અને આપણે અત્યારે મોટા થયા એટલે ગાય સાથે આવું નિષ્કર્મ કામ કરીને તેનું ઋણ આવી રીતે ચૂકવવાનું છે. આવું કામ કરતાં પહેલાં તમે એક વખત જરૂરથી વિચારજો કે તમારા શરીર ઉપર આવું એસિડ ખાલી હાથ ઉપર નાખીને જોઈ જોજો એક વખત કે તમે કેવું દર્દ થાય છે. દરેક માણસને મારી એક નમ્ર વિનંતી છે કે જેના પણ ખેતરોમાં આવી રેઢિયાળ ગાય પોતાનું ભૂખ્યું પેટ લઈને ઘાસ ખાવા માટે આવે ત્યારે ગાય સાથે કદી આવું દુષ્કર્મ વર્તન ન કરતા. પણ ત્યારે તેને દૂર તગડી મૂકજો, પણ તેની સાથે કદી આવો વ્યવહાર ન કરતા.
તમે આવા પાપના પોટલા શા માટે ભરો છો? તો તમારે આયાના આયા આ ધરતી ઉપર આ જન્મે આ પાપનું ઋણ ચૂકવવું પડશે અને તમે ક્યારે સુખી નહીં થાવ. ખાલી આયા છો અને ખાલી જતા રહેવાના છો. જ્યારે તમે કોઈક દિવસ સેવા કરી હશે તો તમારી સેવા તમારી સાથે આવશે. બીજું અહીંથી કોઈ ધન, દોલત, સંપત્તિ કશું જ તમારી સાથે આવવાનું નથી. કશું જ કોઈ માણસ પોતાની સાથે આ ધરતી ઉપરથી લઈ જઈ શક્યું નથી અને લઈ લઈ જવાનું પણ નથી. એટલા માટે દરેક માણસ સાથે સારી માનવતા રાખો. દરેક જીવમાં ભગવાન વાસ હોય છે. આપણા શાસ્ત્રોમાં એવું પણ લખેલું છે કે ગાયના સવારમાં દર્શન કરવાથી આપણો દિવસ શુભ માનવામાં આવે છે. ઘણા બધા માણસો એવું પણ કરતા હોય છે કે ગાય જ્યારે દૂધ આપતી હોય ત્યાં સુધી ગાયને પોતાના માલિક રાખતો હોય છે અને જ્યારે ગાય દૂધ ન આપે એટલે તરત જ ગાયને આવી રીતે રેઢિયાળ ગામમાં છોડી દેતા હોય છે. તો તમે એક વખત જરૂર વિચારજો કે તમે કામ કરતા હોય ત્યાં સુધી તમને તમારો પોતાનો બાળક તમને સાચવતું હોય છે અને જ્યારે તમે કામ કરતા બંધ થઈ જાઓ ત્યારે તમને પણ આવી રીતે ગામમાં રખડતા મૂકી દે તો તમને કેવું લાગે? ન સારું લાગે ને? તો મિત્રો, ગાયને પણ સારું ન લાગે. તેથી જેવા કર્મ કરો તેવા તમને ફળ મળે. તેથી સરકારને પણ મારી એક નમ્ર અપીલ છે કે જે પણ માણસ આવી રીતે ગાયને પોતાના માલિકથી રેઢી રખડતી મૂકે તેને માટે કંઈક એવો નિયમ લાગુ પાડવો જોઈએ કે આવા માણસોને સખતમાં સખત સજા થવી જોઈએ. સરકાર રાતોરાત એક હજારની નોટ બંધ કરી શકતી હોય તો આવો નિયમ રાતોરાત ન લાવી શકે? તો તમારે આના વિશે શું કહેવું છે? તો મારી વાત સાચી લાગે વાત સાચી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી નાખો અને આ વિડીયો એટલો બધો શેર કરો કે આપણા વડાપ્રધાન સુધી આ વિડીયો પહોંચી જાય, જેથી કરીને સરકારને આવા માણસો માટે કડકમાં કડક નિયમ લાવી નાખે. આવો નિયમ જો કડક થઈ જાય તો ગામમાં, શહેરમાં કંઈ પણ જગ્યાએ તમને રેઢિયાળ ગાય જોવા ન મળે અને ગાયનું દૂધના લીટરના ભાવ બસો રૂપિયા કરી નાખે તો એક પણ રેઢિયાળ ગાય આપણને જોવા ન મળે. આમાં આપણા જેવા નાના માણસોનો પણ કાંઈ વાંક નથી. ગાયના દૂધના ભાવ નીચા હોવાથી પશુપાલક મિત્રોને ગાયોની આવી રીતે રેઢી રેઢિયાળ મૂકી દેતા હોય છે. તો મિત્રો, ખરેખર ગાયના દૂધના ભાવ કેટલા હોવા જોઈએ કોમેન્ટમાં જરૂરથી લખી જણાવજો.
એકલા હાથે તાળી ન પડે, આવું તમે સાંભળ્યું હશે. તમારે પણ ગાયના દૂધના ભાવ જો બસો રૂપિયાનું લીટર થઈ જાય તો સારું ને? તો ચાલો આપણે સૌ સાથે મળી અને આ વિડીયોને એક વખત વોટ્સઅપ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં શેર કરીને આપણે પણ આપણી શક્તિ સરકારને બતાવી દેવી. તો જે પણ મિત્રો આ વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તે મિત્રો મારી ચેનલમાં નવા હોય તો જે પણ મિત્રો આ વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તે મિત્રો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું આવા વિડીયો બનાવતો હોઉં છું, જેથી કરીને તમને મારા આવા નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં મળી શકે. મિત્રો, ક્યાં સુધી આવું સહન કરવું પડશે? સ્વામી વિવેકાનંદને યાદ કરીએ. વિવેકાનંદે કીધું છે ને કે જાગો બધા મિત્રો, કલ કરો સૌ આજ કરો, આજ કરો સૌ અબ કરો, અબ કરો સૌ શરૂ કરો. હવે આજથી જ આપણે આ મહેનત શરૂ કરી દેવાની છે અને બીજા મિત્રોને વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ આપણી સાથે આ કામ કરવા માટે જોડાય. તો જે પણ મિત્રોને ધ્યાને આવું રેઢિયાર પીડાતું ગાય કે પશુ ધ્યાને હોય તો ભૂપતભાઈનો કોન્ટેક કરો. ભૂપતભાઈ ચોવીસ કલાક આવી સેવા કરવા માટે હાજર રહેશે. Thank you.